પલસાણા તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા 3 કર્મચારી અને જિલ્લા પંચાયતના 1 કર્મચારીને નિવૃત્ત સમારોહ જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં બલેશ્વર ખાતે યોજાયો. સરકારી નોકરી એટલે બઢતી, બદલી અને અંતે વયમર્યાદા થતાં નિવૃત્ત થવું પડે છે. તેવા એક સાથે 4 કર્મચારીઓ તાલુકા પંચાયત પલસાણા પરિવાર આયોજિત વય નિવૃત્તિ વિદાય સમારંભ બલેશ્વર પોટેન્ઝા ફાર્મ ખાતે સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલની અધ્યક્ષતામાં સોમવારે યોજાયો હતો. જેમાં દલપતભાઈ એમ પટેલ, વિસ્તરણ અધિકારી પંચાયત, રામજીભાઈ એન સોલંકી, આંકડા મદદનીશ, દશરથભાઈ આઈ રાણા, તલાટી કમ મંત્રી બલેશ્વર અને સુરત જિલ્લા પંચાયતમાં છેલ્લા 35 વર્ષથી પ્રમુખની કાર ચલાવતા ગંભીરસિંહ વાઘેલાનો નિવૃત્તિ સમારોહ યોજાયો હતો. જેમાં પલસાણા મામલતદાર મુકેશભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, બલેશ્વર ગામ સરપંચ સુફિયાન ખાન પઠાણ, સુમુલ ડેરીના ડિરેક્ટર ભરતસિંહ સોલંકી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નિવૃત્ત થતા ચારેય લોકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ તાલુકા પંચાયતના 3 કર્મચારીઓ અને જિલ્લા પંચાયતના ડ્રાઈવરના વિદાય સમારંભનો કાર્યક્રમ અત્રે રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ અધિકારીઓ, મામલતદાર શ્રી, સીડીપીઓ શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હાજર રહ્યા હતા અને ઘણી માત્રામાં કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. એ ત્રણેય કર્મચારીઓ અને સાથે ડ્રાઈવરને જે નિવૃત્તિ ખૂબ જ સારી રીતે થઈ છે, એ એમને હવે પછીનું જીવન ખૂબ સારું રહે એવી શુભેચ્છા પાઠવું છું.